નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર takavari ચેપ્ટરના વીડિયો એક જોવાના છીએ. આપણે અગાઉ બે હજાર પચીસ માટે આવનારી તમામ પરીક્ષાઓ માટે ગણિતના ચેપ્ટર વાઇઝ પ્રેક્ટિસ સેટ શરૂ કરેલા છે, જેમાં પ્રથમ ચેપ્ટર સરેરાશના આપણે બે ભાગમાં વીડિયો જોયા. હવે આપણે takavari ચેપ્ટરના વીડિયો અલગ અલગ ભાગમાં જોઈશું, જેની અંદર takavari ચેપ્ટરનો આ પ્રથમ વીડિયો છે. આ વિડીયોની અંદર આપણે takavari ચેપ્ટરના એકદમ બેઝિક લેવલના એક્ઝામ્પલ સોલ્વ કરીશું અને થોડાક અલગ અલગ ટાઈપના બીજા પણ ક્વેશ્ચન શીખીશું. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ મિત્રો. જો તમે ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. હવે આપણે એક્ઝામ્પલની શરૂઆત કરીએ મિત્રો. અહીંયા તમને બે એક્ઝામ્પલ આપેલા છે. વિડીયોની શરૂઆતમાં આ બે એક્ઝામ્પલ એકદમ બેઝિક લેવલના છે, બરાબર? એટલે એવું તો ના વિચારતા કે આવા બેઝિક લેવલના પણ એક્ઝામ્પલ પરીક્ષામાં નથી પૂછાતા. આના માટે તમે પીએસઆઈ બે હજાર પચીસનું પેપર જોઈ લેજો, જેમાં એકદમ બેઝિક લેવલના ક્વેશ્ચન લગભગ મોટાભાગે પૂછેલા હતા. એટલે દરેક પ્રકારના એક્ઝામ્પલને આપણે શીખીશું અને પીવાયક્યુ સાથે આપણે આપણી પ્રેક્ટિસને થોડીક વધારે મજબૂત બનાવીશું. હવે વિડીયોની શરૂઆત કરીએ એક્ઝામ્પલ નંબર એકથી. અહીંયા આપેલું છે કે ચાર ભાગ્યા પાંચ એટલે કેટલા ટકા થાય? મિત્રો, આ ક્વેશ્ચનનો આપણે ટાઈપ સમજીએ. અહીંયા એક અપૂર્ણાંક આપેલો છે ચાર ભાગ્યા પાંચ. ચાર ભાગ્યા પાંચ એટલે કે અપૂર્ણાંકને ટકામાં ફેરવવાની વાત કરેલી છે. તો અપૂર્ણાંકને ટકામાં કેવી રીતે ફેરવીશું? તો એના માટે તમારે એટલું જ યાદ રાખવાનું કે જે પણ અપૂર્ણાંક આપેલો હોય એ અપૂર્ણાંકને ટકામાં કન્વર્ટ કરવા માટે અપૂર્ણાંકને તમારે સો સાથે ગુણાકાર કરી દેવાનો. અપૂર્ણાંક ગુણ્યા સો. તો અહીંયા ચાર ભાગ્યા પાંચને હું સો વડે ગુણી દઉં તો આનો જવાબ જે મને મળશે એ ટકાવારીમાં મળી જાય, બરાબર? હવે ચાર ભાગ્યા પાંચ ગુણ્યા સો કરીએ અને આનું સાદું રૂપ આપીએ તો આપણને માગેલા ટકા મળી જાય છે. તો અહીંયા જોઈએ, અહીંયા વીસ પંચું સો, તો અહીંયા આવી જાય છે વીસ. વીસ ગુણ્યા ચાર કરીએ તો વીસ ચોક એંસી બની જાય છે. મતલબ કે અહીંયા ટકા મળે છે એંસી ટકા. ચાર ભાગ્યા પાંચ અપૂર્ણાંક હોય તો એના ટકા કેટલા થાય? એંસી ટકા થાય, બરાબર? તો અહીંયા ઓપ્શન નંબર એ આપણો સાચો જવાબ બની જાય છે મિત્રો. આ એકદમ બેઝિક લેવલના એક્ઝામ્પલ છે. આપણે વિડીયોની અંદર અલગ અલગ ટાઈપના બાકીના એક્ઝામ્પલ પણ જોવાના છીએ, તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. હવે ક્વેશ્ચન નંબર ટુ જોઈએ મિત્રો. અહીંયા તમને આપેલું છે કે ઝીરો પોઈન્ટ બત્રીસ એટલે, સોરી અહીંયા એટલો લખેલું છે, ઝીરો પોઈન્ટ બત્રીસ એટલે કેટલા ટકા થાય? હવે અહીંયા તમને એક દશાંશ સંખ્યા આપેલી છે. દશાંશ સંખ્યાને ટકામાં ફેરવવાનું કહેલું છે. ઉપરના એક્ઝામ્પલમાં અપૂર્ણાંકને ટકામાં ફેરવવાના હતા, અહીંયા દશાંશ સંખ્યાને ટકામાં ફેરવવાની વાત કરી છે. તો આના માટે પણ આપણે એ જ રૂલ્સ વાપરવાનો છે કે કોઈપણ દશાંશ સંખ્યા આપેલી હોય તો એને ટકામાં લાવવા માટે દશાંશ સંખ્યાને આપણે સો વડે ગુણી દેવાના છે. તો દશાંશ સંખ્યા ગુણ્યા સો, સો વડે ગુણાકાર કરીએ તો જવાબ તમને ટકામાં મળી જાય. હવે આને આપણું સાદું રૂપ આપીએ તો ઝીરો પોઈન્ટ બત્રીસ અથવા તો એને એવું લખી શકાય, પોઈન્ટ નીકાળીએ તો બત્રીસ ભાગ્યા સો લખાય ગુણ્યા સો. અહીંયા સો ઉડાડી દઈએ તો જવાબ તમને મળે છે બત્રીસ ટકા. તો આપણો સાચો જવાબ અહીંયા બને છે બત્રીસ ટકા, મતલબ કે ઓપ્શન નંબર એ અહીંયા સાચો જવાબ છે મિત્રો.
ફરીથી જોઈ લઈએ, અહીંયા બે ટાઈપના અલગ અલગ ક્વેશ્ચન હતા. એક હતો કે અપૂર્ણાંકને ટકામાં ફેરવો તો અપૂર્ણાંકને સો વડે ગુણીએ તો ટકા મળી જાય. બીજો છે કે દશાંશ સંખ્યાને ટકામાં ફેરવો તો દશાંશને આપણે સો વડે ગુણીએ તો પણ તમને ટકા મળી જાય છે. બરાબર? નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ મિત્રો. એક્ઝામ્પલ જોઈએ મિત્રો, અહીંયા આપેલું છે કે બસો ને પચાસના અઢાર ટકા બરાબર ખાલી જગ્યા થાય. આ પણ એકદમ બેઝિક એક્ઝામ્પલ છે. અહીંયા કોઈ એક સંખ્યા આપેલી છે અને કોઈ એક સંખ્યાના અમુક ટકા તમારે લાવવાનું એવું માગેલું છે. બરાબર? કોઈ એક સંખ્યાના અમુક ટકા કેટલા થાય એ શોધવાનું છે. તો આ પ્રકારના દાખલા માટે શું કરવાનું? બસો ને પચાસના અઢાર ટકા, એનો મતલબ એવી રીતે લખવાનું કે બસો પચાસ ગુણ્યા અઢાર ટકા. તો આપણે અહીંયા લખી શકીએ કે બસો ને પચાસના અઢાર ટકા એટલે કે બસો પચાસ ગુણ્યા અઢાર ટકા, આવી રીતે લખી શકીએ. હવે ટકાની નિશાની નીકાળવા માટે શું કરવાનું? બસો ને પચાસ ગુણ્યા અઢાર ટકા નીકાળીએ તો છેદમાં આપણે સો લખી દેવાના. બરાબર? બસો પચાસના અઢાર ટકા એટલે બસો પચાસ ગુણ્યા અઢાર ટકા. હવે ટકા નીકાળીએ તો છેદમાં આપણે સો લખીશું, એટલે બસો પચાસ ગુણ્યા અઢાર ભાગ્યા સો. હવે સાદું રૂપ આપીએ તો અહીંયા એક એક જીરો ઉડાડી દઈએ. પચીસ ગુણ્યા અઢાર વધે છે. પચીસને હું અઢાર સાથે ગુણાકાર કરું તો આનો જવાબ મળે છે ચારસો ને પચાસ. ચારસો પચાસના છેદમાં વધે છે દસ. અહીંયા એક એક જીરો ઉડાડી દઈએ તો જવાબ તમને મળે છે પિસ્તાલીસ. એટલે કે અહીંયા બસો ને પચાસના અઢાર ટકા કેટલા થાય? પિસ્તાલીસ થાય. બરાબર? તો ઓપ્શન નંબર સી અહીંયા સાચો જવાબ બની જાય છે મિત્રો. અહીંયા એક્ઝામ્પલમાં ફક્ત એટલું માગેલું હતું કે કોઈ એક સંખ્યા આપેલી હોય એના અમુક ટકા કેટલા થાય. તો કોઈ સંખ્યાના અમુક ટકા નીકાળવા માટે આપણે એ સંખ્યાને ટકા સાથે ગુણી દેવાના અને ટકાની નિશાની નીકાળીએ એટલે છેદમાં સો લખવાના અને સાદું રૂપ આપી અને એની કિંમત લાવવાની થાય. બરાબર? તો અહીંયા બસો પચાસના અઢાર ટકા એટલે કે બસો પચાસ ગુણ્યા અઢાર ભાગ્યા સો, સાદું રૂપ આપીએ તો જવાબ મળી જાય છે પિસ્તાલીસ. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. અહીંયા આપેલું છે કે કઈ સંખ્યાના નવ ટકા એ ત્રેસઠ થાય. આના માટે શું કરવાનું? અહીંયા આપણે કઈ સંખ્યા એ સંખ્યા શોધવાની છે કે જેના નવ ટકા ત્રેસઠ મળે. તો આના માટે આપણે એવું ધારી લઈએ કે એ સંખ્યા એક્સ હોય તો એક્સના નવ ટકા એ ત્રેસઠ જેટલા થાય. તો આપણે લખી શકીએ કે એક્સના નવ ટકા બરાબર ત્રેસઠ થાય. હવે એક્સના નવ ટકા, હવે આનું સોલ્યુશન કેવી રીતે લાવવાનું? ઉપર ગણ્યો એ રીતે જ લખી શકીએ આપણે. એક્સના નવ ટકા એટલે કે એક્સ ગુણ્યા નવ અને ટકા નીકાળીએ તો છેદમાં લખીએ સો બરાબર ત્રેસઠ. હવે આમાંથી એક્સની વેલ્યુને આપણે કરતા બનાવીએ તો એક્સની વેલ્યુ કરતા બનાવીએ તો કેટલા મળે? એક્સ બરાબર સો જે છે એ અહીંયા ગુણાકારમાં આવી જાય અને નવ છેદમાં આવી જાય, તો ત્રેસઠ ગુણ્યા સો અને છેદમાં નવ.
આનું સાદું રૂપ આપીએ તો નવ સિત્તા ત્રેસઠ, સાત ગુણ્યા સો એટલે કે સાતસો જવાબ મળે છે. તો અહીંયા આપણે જે માગેલો જવાબ હતો એ સાતસો છે. સાતસોના નવ ટકા નીકાળું તો મને ત્રેસઠ મળી જાય છે, બરાબર? તો ઓપ્શન નંબર એ અહીંયા સાચો જવાબ બની જાય છે મિત્રો. બંને એક્ઝામ્પલ એકદમ બેઝિક લેવલના હતા, જે takavari ચેપ્ટરના પાયાના એક્ઝામ્પલ કહેવાય છે. હવે ટકાવારીના અમુક જે એડવાન્સ લેવલના એક્ઝામ્પલ છે એની અંદર આવા એક્ઝામ્પલનો આપણે અંદર ઉપયોગ કરવાનો થાય જ છે, એટલા માટે આ બંને એક્ઝામ્પલ આપણા માટે ઉપયોગી છે. હવે અહીંયા આ એક્ઝામ્પલનો તમને એક હોમવર્કમાં એક્ઝામ્પલ આપું પ્રેક્ટિસ માટે, એનો જવાબ તમારે મને કોમેન્ટમાં આપવાનો છે. અહીંયા તમને એક એક્ઝામ્પલ આપું છું એચ ડબલ્યુ વન કરીને, એચ ડબલ્યુ વન એટલે કે હોમવર્કમાં તમને એક એક્ઝામ્પલ આપેલો છે, એનો જવાબ શું આવે એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે, બરાબર? તો અહીંયા હું લખું છું કે કઈ સંખ્યાના કઈ સંખ્યાના ત્રીસ ટકા એ એકસો ને પાંત્રીસ થાય. આ એક્ઝામ્પલ તમારા માટે પ્રેક્ટિસ ક્વેશ્ચન છે કે કઈ સંખ્યાના ત્રીસ ટકા એ એકસો ને પાંત્રીસ થાય. આનો જે પણ જવાબ આવે છે એ તમારે મને કોમેન્ટમાં લખીને કહેવાનું છે, બરાબર? કોમેન્ટમાં તમારે એવું લખવાનું કે આન્સર એચ ડબલ્યુ વન બરાબર એનો જે જવાબ હોય એ તમારે જવાબ આપવાનો છે. આ વિડીયોની અંદર આપણે ટોટલ ચાર એક્ઝામ્પલ જોયા. ચારેય એક્ઝામ્પલ એકદમ બેઝિક લેવલના હતા, જે આપણા માટે takavari ચેપ્ટર સમજવા માટે ખૂબ જ અગત્યના હતા. હવે આ ચારે પ્રકારના એક્ઝામ્પલનો ઉપયોગ કરી અને એડવાન્સ લેવલના કેટલાક બાકીના એક્ઝામ્પલ પણ આપણે સોલ્વ કરવાના થાય છે, એટલા માટે આ એક્ઝામ્પલ ધ્યાનથી સમજી લેવા. બાકીના જે એક્ઝામ્પલ જે છે એ આપણે ભાગ નંબર બેની બેની અંદર જોવાના છીએ. ત્યાં સુધી આ વિડીયોને ધ્યાનથી જોઈ લેવો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી અને તમારા નજીકના વિદ્યાર્થી મિત્રોને જરૂરથી શેર કરો ચેનલ.